નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે રાજકોટ મહાનગરપાલિકામાં. તો તેમાં મિત્રો ભરતી રાજકોટ મહાનગરપાલિકાની નીચે જણાવેલ મુજબની ખાલી જગ્યાઓ ભરવા તારીખ દસ એક બે હજાર ચોવીસ બુધવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી Rajkot W W W R M C dot government dot in પર અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તો રાજકોટ મહાનગરપાલિકામાં ભરતી છે મિત્રો. તો તેમાં કઈ કઈ પોસ્ટમાં ભરતી છે તેના પર થોડી નજર નાખીશું મિત્રો. તો તેમાં કુલ ટોટલ મિત્રો નવ પોસ્ટ છે, એટલે કે નવ જગ્યાઓ છે. તેમાં જે ભરવાપાત્ર જગ્યાઓ છે તેનું નામ આપણે જણાવીશું. તો મિત્રો તેમાં પહેલા નંબર પર સિસ્ટમ એનાલિસ્ટ, તેમાં કુલ જગ્યા બે છે ભરવાપાત્ર. અને બીજા નંબરમાં ગાર્ડન સુપરવાઇઝર, તેમાં પણ મિત્રો બે જ છે જગ્યા. અને ત્રીજા નંબર પર વેટરનરી ઓફિસર, તેમાં એક જગ્યા ખાલી છે. તેમજ ચાર નંબરની જગ્યાના નામની વાત કરીએ તો ગાર્ડન આસિસ્ટન્ટ, તેમાં કુલ બાર જગ્યાઓ ખાલી છે મિત્રો. અને પાંચમા નંબરની ખાલી જગ્યાનું વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીમાં પણ બે જગ્યા ખાલી છે. તેમજ છઠ્ઠા નંબર પર આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન, તેમાં ચાર કુલ ટોટલ જગ્યા ખાલી છે. અને સાત નંબરની વાત કરીએ તો જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર, એમાં મિત્ર ફિમેલ માટે છે ખાલી જગ્યા, તેમાં કુલ ટોટલ ચાર જગ્યા છે. અને આઠમા નંબરની ખાલી જગ્યાની વાત કરીએ તો ફાયર ઓપરેટર, તેમાં પુરુષ દર્શાવેલું છે કેટેગરીમાં, તો તેમાં કુલ ટોટલ ખાલી જગ્યાની વાત કરીએ તો ચોસઠ છે મિત્રો. તો તમે જરૂર એપ્લાય કરી શકો છો. અને લાસ્ટ એટલે કે નવમા નંબરની જગ્યાનું વાત કરીએ તો જુનિયર ક્લાર્ક, તેમાં એકસો અઠ્ઠાવીસ જગ્યા ખાલી છે મિત્રો. તો ઘણી બધી ખાલી જગ્યાઓ છે, તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને સારી એવી નોકરીની તક મેળવી શકો છો મિત્રો. અને નોટિફિકેશનની વિગતવાર માહિતી માટે તમે W W W dot R M R M C dot government dot ઇનની website પર જઈને તમે ડિટેલમાં પણ માહિતી મેળવી શકો છો. કેમ કે મિત્રો ભરતી ભરતી કેટેગરી કેટેગરી વાઇઝ છે, તો જરૂરથી તમે એપ્લાય કરી શકો છો મિત્રો. અને નીચે જે નોંધ દર્શાવેલી છે તેના પર પણ થોડી નજર નાખીશું. ઉપરોક્ત કેડરની લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટે વેબસાઇટ પરની એનેક્સર એ સૂચના પત્રક ડાઉનલોડ કરી વિગતો મિત્રો મેળવી લેવી. તો જરૂરથી તમે ડિટેલ્સમાં માહિતી લઈને એપ્લાય કરજો, કેમ કે તારીખ મિત્રો નજીક છે દસ એક બે હજાર ચોવીસ અને બુધવાર. અને તમે ચેનલ પર જો મિત્રો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, કેમ કે વિગતવાર અવારનવાર માહિતી જોબની આપણે જે વિડીયોના માધ્યમથી દર્શાવતા હોય છે તે તેમને સૌથી પહેલાં મિત્રો મળી શકે.